વ્યસન શા માટે? Why anybody would have addiction of something? તો આજનો જે ટોપિક છે થોડો સિરિયસ છે, પણ બહુ જ યુઝફુલ અને જિંદગી માટે ખૂબ ઉપયોગી ટોપિક છે, તો તમે પ્લીઝ ધ્યાનથી સાંભળજો. હવે વ્યસન હોવું કોઈ બી વસ્તુનું અથવા તો એડિક્શન હોવું, તો વાય it is so, એવું શા માટે થાય? જ્યારે કોઈની લાઈફમાં એવી કોઈ ઘટના બને કે માણસને એ જીરવી શકાય એવી ના હોય, અથવા તો પોતે જે લેવલ પર હોય અને જે લેવલ ઉપર મહેનત કરી અને એમને હોય કે મને આ અચીવ કરવું જોઈએ, પણ એ ના કરી શક્યા હોય, અથવા તો હું તમને એક સિમ્પલ ભાષામાં કહું ને કે માણસને અંદરથી એમ્પ્ટીનેસ લાગતી હોય, અંદરથી ખૂબ જ ખાલીપણું લાગતું હોય, તો એ ખાલીપણું ભરવા માટે માણસ જે છે ને એ એડિક્શનનો સહારો લે. તો આ એડિક્શનના અલગ અલગ પ્રકાર હોય. ઘણા લોકોને ફૂડનું એડિક્શન હોય, એમને સારું ના લાગતું હોય કે કંઈ વેલિડેટેડ ફીલ ના થતું હોય, અંદરથી વેલિડેશન ના લાગતું હોય, લોકો તરફથી જેવો એમને ઉમળકો કે પ્રતિભાવ જોઈતો એવો ના મળતો હોય, એટલે અંદરથી એમને ખાલીપણું લાગતું હોય, તો they will just have food અને એ ફૂડથી ભરવાનો પ્રયત્ન કરે. તમે ઘણા લોકોને જોયા હશે કે એમને ભૂખ ના લાગી હોય ને તો પણ ખાય જ રાખે, કારણ કે અંદર છે ને એમ્પ્ટીનેસ હોય. તો એટલે એમને એવું થાય કે હું કઈ રીતે આને ભરી ભરી દઉં જલ્દી. તો that is one thing. કોઈકને એવું થાય કે લાઈફમાં અમુક જે સિચ્યુએશન્સ એવી આવી હોય કે એવા પ્રસંગો બન્યા હોય જેના કારણે માણસને એવું એડિક્શન થાય કે ઊંઘી જ રહે, ઊંઘનું એડિક્શન. તો શું કરે કે એમને એવું થાય કે ઊંઘવાથી હું સિચ્યુએશન અવોઇડ કરું અને ઊંઘે જ રાખે, ઊંઘે જ રાખે અને કલાકો સુધી. નોર્મલ માણસ હોય તો કેટલું, 6, 7, મેક્સિમમ 8 કલાક ઊંઘે, પણ આ માણસને અંદરથી મજા ના પડતી હોય અને ખાલી લાગતું હોય ને તો ઊંઘનું એડિક્શન થઈ જાય. તો ફૂડનું એડિક્શનની વાત કરી, ઊંઘના એડિક્શનની વાત કરી, આ સિવાયના બીજા એવા કયા કયા એડિક્શન છે કે જે નોર્મલી લોકોને થતા હોય અને જેમાં અંદરનો ખાલીપણો જે છે, ખાલીપો, એ ખાલીપો ભરવા માટે એ લોકો અલગ અલગ વસ્તુનું વ્યસન રાખતા હોય. તમે ઘણા લોકોને જોયા હશે કે ટોબેકોનું વ્યસન હશે, which is very common.
Tobacco in any form, right? So either smoking, તો સ્મોકથી અંદરનો ખાલીપો જે છે ને ભરવાનો પ્રયત્ન કરે. કોઈ હોય ને એ ચ્યુ કરીને એ અંદર ભરવાનો પ્રયત્ન કરે, એમનો જે ખાલીપો છે ને અંદર, જે એમનાથી જીરવાતો નથી એ ખાલીપો. તો કોઈ લોકોને હાર્ડ ડ્રિંક્સ, દારૂની કે સિગરેટની કે સિગારની કે આવી આવી પ્રકારનું વ્યસન હોય. કોઈકને બહુ જ લાઇટ હોય તો ચા કે કોફી કે એના વગર ચાલી જ ના શકે. તો જ્યારે તમને અંદરથી ખાલીપો લાગતો હોય એવે સમયે લોકો એડિક્ટેડ થવા માટે બહુ જ વલનરેબલ હોય. કોઈ બી વસ્તુથી જલ્દીથી ફટાકથી એડિક્ટેડ થઈ જાય, ફટાકથી એમને કોઈ બી વસ્તુનું વ્યસન થઈ જાય. તો જ્યારે પણ તમને એવું લાગે ને કે તમે જનરલી શરૂઆતમાં શરૂ કરો, લેટ્સ સે સ્મોકિંગનું આપણે એક્ઝામ્પલ લઈએ, તો સિગરેટ સ્મોકિંગ સ્ટાર્ટ કરો તો તમને એમ થાય કે હું આ જે સિગરેટનો ધુમાડો છે એનાથી હું કેવી રીતે મારી જાતનો જે ખાલીપો છે હું ભરી દઉં, એ વાત થઈ, બરાબર? પછી ધીરે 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 શું થશે કે બ્રેઇનની અંદર if that activity is done regularly and at regular interval of time, તો બ્રેઇનની અંદર એ વસ્તુ માટેનો ન્યુરલ પાથવે ક્રિએટ થઈ જશે અને પછી that will turn into addiction. જે શરૂઆત તમે એક કે બે સિગરેટથી કરી હોય, then the person will become chain smoker, કે સવારે ઉઠીને સિગરેટ જોઈએ સૌથી પહેલા, કે પછી જ્યારે બી સ્ટ્રેસમાં હોય ત્યારે સિગરેટ જોઈએ, બરાબર? તો આ વસ્તુને સમજવાની જરૂર છે કે જ્યારે તમને અંદરથી ખાલી લાગતું હોય ને ત્યારે તમને ખાલી જગ્યા હોય તો એમાં કેવું હોય કે એ ભરવાનો પ્રયત્ન કરે માણસ, બરાબર? પણ માણસ અંદરથી હૃદયમાં વહાલથી ઉભરાતો હોય કે પ્રેમથી ઉભરાતો હોય તો એ વ્યક્તિને કંઈ ખાલીપો નથી લાગવાનો. તો એને કોઈ વસ્તુને અંદર ભરવાની જરૂર નહીં પડે, because fully the person is fulfilled, બરાબર? તો જ્યારે પણ આ જે ન્યુરલ પાથવેઝ ક્રિએટ થઈ જાય એકવાર અને પછી એ હેબિટ કહો કે એ એડિક્શન કહો કે એકવાર ન્યુરલ પાથવેઝ બની ગયા, then it will become compulsion for you to do that activity.
ઘણા લોકો યુથમાં એમને મજા ના પડતી હોય, આટલું સોશિયલ પ્રેશર લાગતું હોય, પરફોર્મન્સનું પ્રેશર લાગતું હોય, then they will go for anything which is any random thing like pornography કે એ રીતે એ લોકોને એડિક્શન થઈ જાય. તો જ્યારે પણ તમને કોઈ બી વસ્તુનું એડિક્શન થાય ને, ત્યારે શાંતિથી વિચાર કરજો કે મારી અંદર એવો કઈ વસ્તુનો ખાલીપો છે કે જે ભરવા માટે you are taking help of this kind of addiction, right? Social media, that itself has become addiction for so many people. અને એના ડી એડિક્શનના બધી વસ્તુઓ બી ચાલતી હોય. કશું જ ના હોય, મગજને ઓક્યુપાય રાખવા માટે people would just randomly scroll. અને તમે જોશો ને કે તમે દિવસના કેટલા કલાક સોશિયલ મીડિયા પર કે આવું રેન્ડમ સ્ક્રોલિંગ કરવા, which is not useful in your life, એવો તમે સમય વેસ્ટ કરી રહ્યા છો, એવો સમય તમે બગાડી રહ્યા છો જે તમને જીવનમાં ક્યારેય કોઈ રીતે ઉપયોગી થવાનું નથી. જસ્ટ તમને એવું થાય કે હું કંઈક કરી રહ્યો છું, to avoid the situation around જે તમને ગમી નથી રહી એવી સિચ્યુએશનમાં તમે છો, or to avoid people around, તમારી આજુબાજુમાં એવા કોઈ વ્યક્તિઓ છે અને રોજે તમારે એમની સાથે જ રહેવાનું છે, તો એ વસ્તુ અવોઇડ કરવા માટે પણ લોકો સોશિયલ મીડિયાના એડિક્શનમાં આમ ચુંગલમાં ફસાઈ જતા હોય છે. તો આજનો આ જે સિરિયસ ટોપિક છે ને, એના ઉપર તમે પ્લીઝ વિચાર કરજો અને તમને જો કોઈ રીતે યુઝફુલ લાગ્યું હોય ને, તો please like this video to understand the science behind addiction. What is the science behind addiction? તો તમને સેજ પણ યુઝફુલ લાગે તો પ્લીઝ લાઇક this. And આજના દિવસ માટે આટલું જ. તો તમે એ તમારો જે અંદરનો ખાલીપો છે એ તમે કઈ રીતે ભરી શકો? તો હું વન મંથનો મારો જે બેસિક કોર્સ છે, લેવલ 1 કોર્સ, તો એ કોર્સ તમે જોઈન કરી શકો છો. Okay, so it is not a de addiction course, but એ કોર્સથી you will get two things which are very important in life. The first one is happiness and the second one is peace of mind. એટલે આનંદ અને શાંતિ, આ બે વસ્તુ તમને મળી શકશે એની હું તમને ગેરંટી આપું છું. ઓકે, તો તમે મારા બીજા વિડીયોઝ પણ જોઈ શકો છો ફેસબુક ઉપર. Every day I go live અને તમને બહુ જ બધો કોન્ટેન્ટ મળશે.
ફેસબુક પર અને યુટ્યુબ પર, ઇન્સ્ટાગ્રામ પર પણ રીલ્સ જોવા મળશે. તો તમે બીજા બધા મારા જે કોન્ટેન્ટ છે એ પણ તમે જુઓ, જે જિંદગીને સારી રીતે જીવવા માટે ખૂબ જ ઉપયોગી થઈ પડશે તમને. તો તમે તમારા હેપીનેસ માટે અને તમારા પીસ ઓફ માઇન્ડ માટે તમે વધારે કોન્ટેન્ટ જોઈ શકો છો અને you can join my level 1 course. જે લોકોએ પણ મારો લેવલ 1 કોર્સ કર્યો છે complete, they have got amazing results. તો તમે પણ એ કરી શકો છો. Thank you so much for your time and focus, because time and focus are two precious gifts you can give to your dear and near ones. And please live healthy and happy life. Bye bye, take care.